સ્વર્ગીય શંકરદાસ કેશવદાસ પટેલ, સ્વર્ગીય રેવાબેન શંકરદાસ પટેલ, સ્વર્ગીય ત્રિભુવનદાસ શંકરદાસ પટેલની પુણ્ય સ્મૃતિમાં એમના પુણ્યાર્થે અને એમના પુણ્યના સદભાગીપણાથી ગંગાબેન ત્રિભુવનભાઈ પટેલ, સંજયભાઈ ત્રિભુવનભાઈ પટેલ, વિપુલભાઈ ત્રિભુવનભાઈ પટેલ પરિવાર આયોજિત શ્રીમદ દેવી ભાગવત કથાના પંચમ દિવસે દેવી ભાગવતજી અને વક્તા પૂજનીય જિજ્ઞેશ દાદા રાધે રાધેનું પૂજન સંપન્ન કરવા પટેલ પરિવારના પરિવારજનોને વિનંતી કરીશ. તેઓ દેવી ભાગવતજી અને વક્તા પૂજનીય જિજ્ઞેશ દાદાનું પૂજન સંપન્ન કરશે. યા દેવી સર્વભૂતેષુ શક્તિરૂપેણ સંસ્થિતા, નમસ્તસ્યૈ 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 નમો નમઃ. આપણે શિવ અને શક્તિની આરાધના કરનારા લોકો છીએ. અનેક પર્વો મહોત્સવો નો દેશ કે પ્રદેશ એટલે Gujarat. Radhe Radhe education and charitable trust દ્વારા નિર્માણાધીન સંસ્કાર, સંરક્ષણ અને શિક્ષણને લગતા આર્થિક ચિંતિત બાળકોના તથાસ્તુ વિદ્યાપીઠના સમગ્ર પરિસરની ઇન્ટરની ઇન્ટિરિયર ડિઝાઇનર તરીકેની સેવારત સ્નેહી શ્રી અરવિંદભાઈ પંચાલ અને એમના પરિવારજનોને દેવી ભાગવતજીનું પૂજન અને વક્તા પૂજનીય જિજ્ઞેશ દાદાના આશીર્વાદ પ્રાપ્ત કરવા માટે કથામંચ પર પધારવા વિનંતી કરીશ. ઇન્ટિરિયર ડિઝાઇનર પરમ ભગવદી શ્રી અરવિંદભાઈ પંચાલ અને તેમના પરિવારજનો. આપણે સૌ પંચમ દિવસે આ કથારસનું પાન કર્તવ્ય T V channel, Sadhana gold Gujarati T V channel અને Radhe Radhe official YouTube channel like, subscribe અને શેર કરવાના અનુરોધ સાથે એ ચેનલોના જીવંત પ્રસારણના માધ્યમથી માણી રહ્યા છીએ. ગઈકાલે જ પૂજ્ય દાદાએ એક સંકલ્પની સંકલ્પબદ્ધતા ઠાકોરજી પાસે પ્રસ્તુત કરી છે. આપણા સૌની એ સંકલ્પબદ્ધતાની સહભાગિતાની યાદી કરું કે ફરી આવતા વર્ષે સંસ્કાર નગરી વડોદરાના આંગણે અષ્ટોત્તર સત શ્રીમદ ભાગવત સપ્તાહ જ્ઞાન યજ્ઞનું આયોજન એકાવન હજાર રૂપિયાના પોથી મનોરથથી જોડાય અને સંપન્ન થાય એવી ઠાકોરજીની પ્રેરણા, કૃપા અને એવો પ્રસાદ આપણને સૌને મળે એટલા માટે આપ સૌને વિનંતી કરીશ કે જે કોઈ ભક્ત ભાઈ બહેનોને કોરોના સમયના અન્યથા સ્વૈચ્છિકપણે પણ જેમને એકાવન હજાર રૂપિયાના મનોરથથી અષ્ટોત્તર સત શ્રીમદ દેવી, માફ કરજો, શ્રીમદ ભાગવત સપ્તાહ જ્ઞાન યજ્ઞના મનોરથી તરીકે જોડાવાનો મનોરથો હોય તેઓ મુખ્ય પ્રવેશ દ્વાર પાસે ડાબા અને જમણા હાથે તથાસ્તુ વિદ્યાપીઠ માટે દાન ભેટ અહીં સ્વીકારાઈ છે. એ જગા પર રાધે રાધે પરિવારના કાર્યકર્તાનો સંપર્ક કરી વહેલા તે પહેલાંના ધોરણે પોથી યજમાન તરીકે એ મનોરથ નોંધ ચાલુ હોય. ઘણી બધી પોથીઓ નોંધાઈ પણ ચૂકી છે. મેં શરૂઆતમાં જ કહ્યું એમ પચાસ કરતાં વધારે પોથીની નોંધ થઈ જવામાં છે, જેથી રખે રહી જતા ફરી આપણે સૌ દ્વારકાધીશની કૃપાથી પૂર્ણ પુરુષોત્તમ ભગવાન શ્રી કૃષ્ણના વાંગમય સ્વરૂપ શ્રીમદ ભાગવતના સાક્ષી બનીએ અને પૂજ્ય દાદાના વ્યાસાસને ફરી સંસ્કાર નગરીના આ આંગણ અને પ્રાંગણમાં આપણને સૌને મળવાનો અવસર મળે એવી સૌને સહભાગિતા અને દ્વારકાધીશના ચરણોમાં પ્રાર્થના અને સૌને એવી પ્રેરણા ઠાકોરજી પૂરી પાડે એવી શુભેચ્છાઓ અને સાથે એક વિદ્યાર્થીને એકાવન હજાર રૂપિયાના દાનથી એક વાલી દત્તક લઈ શકે. વિજ્ઞાન પ્રવાહનો અભ્યાસ કેટલો ખર્ચાળ કે મોંઘો પડે એ આપ સૌ જાણો છો. એક વિદ્યાર્થી પાછળ લગભગ બેથી અઢી લાખ રૂપિયાનો એક દિવસનો ખર્ચ સંસ્થાએ વહન કરવાનો આવે એટલો ખર્ચાળ એ અભ્યાસક્રમ છે. આપ સૌ જાણો છો અને હું હંમેશા કહી રહ્યો છું એમ કે ધોરણ અગિયાર બાર વિજ્ઞાન પ્રવાહના તેજસ્વી, ઓજસ્વી અને જેની આર્થિક સ્થિતિ નબળી છે, આર્થિક સંપન્નતા નથી, એવા સર્વ સમાજના ત્રણસો જેટલા બાળકોને આપણે છસો જેટલા વાલીઓના એકાવન હજારના સહયોગથી તથાસ્તુ વિદ્યાપીઠમાં શિક્ષિત અને દીક્ષિત કરવા જઈ રહ્યા છીએ. વર્ષમાં ફક્ત એકવાર અગિયાર હજારનું અનુદાન અને એવા પચીસો લોકોને આ સેવા, શિક્ષણ અને સંસ્કારના આ સદયજ્ઞના સત્કર્મના સહભાગી બનવા પણ આપણે વર્ષે અગિયાર હજારના અનુદાનના પચીસો મનોરથીઓને જોડી રહ્યા છીએ. વર્ષે એકવાર એકવીસો અને સતત પાંચ વર્ષ સુધી એકવીસો એકવીસોના અનુદાનથી દસ હજાર પાંચસોના એ રકમથી આપણે દસ હજાર લોકોનો એક રાધે રાધે પરિવાર ગઠિત કરવા જઈ રહ્યા છીએ. ગત તારીખ બે ત્રણ બે હજાર ચોવીસના એક ત્રણ બે હજાર ચોવીસથી ત્રણ ત્રણ બે હજાર ચોવીસના આપણા પ્રેમ મંદિરના રાધાકૃષ્ણ દેવના પ્રતિષ્ઠા મહોત્સવ, યજ્ઞ અને સમૂહ લગ્નના આયોજનથી આપણે સૌ માહિતગાર છીએ. એવા એ પરિસરના રાધાકૃષ્ણ દેવના એ પ્રાંગણમાં તથાસ્તુ વિદ્યાપીઠના એ પવિત્ર પરિસરમાં સવારથી લઈ અને સાંજ સુધીની, એટલે કે મંગળા આરતીથી લઈ શિક્ષણ, યજ્ઞ વગેરે તમામ મનોરથોની સેવા કોઈ એક જ વ્યક્તિ એ સમર્પિત કરવા ઈચ્છતા હોય તો એક દિવસના એક લાખ અગિયાર હજાર એકસો ને અગિયાર આવા ત્રણસો પાસઠ મનોરથીને આપણે ત્રણસો પાસઠ દિવસ સુધી સવારની મંગળા આરતીથી લઈ અને સનય શયન આરતી સુધીના ઠાકોરજીના વિવિધ મનોરથની સાથે યજ્ઞ યજ્ઞાદિ સેવા, શિક્ષણ અને સંસ્કારના એ વિદ્યાર્થીઓના શિક્ષણ ઘડતરના પણ સહભાગી થવાનો એક આવો આપણે પ્રયાસ કરી રહ્યા છીએ. એથી પણ સહજ રીતે ઠાકોરજીના વિવિધ આપણા મનોરથો આપણે સમર્પિત કરવા હોય તો નૂતન વર્ષે એક લાખ એકાવન હજાર, ઉત્તરાયણ નિમિત્તે એકાવન હજાર, ધૂળેટી નિમિત્તે એકાવન હજાર, રામનવમીના દિવસે એકાવન હજાર, જન્માષ્ટમીના દિવસે એક લાખ એકાવન હજાર, દશેરાના દિવસે એકાવન હજાર, દિવાળીના દિવસે એક લાખ, બાર પૂનમના એકાવન હજાર, બાર એકાદશીના એકાવન હજાર, નિત્ય શૃંગારના પચીસ હજાર, વળી એક દિવસના મનોરથીના એકવીસો, ઠાકોરજીના થાળના એકાવનસો, એકાદશીના ચોવીસના એકાવનસો, બ્રહ્મભોજન ત્રણસો પાસઠ દિવસના એકાવનસો. આવી બધી જ વિગતો જન્મદિન, આપણી વર્ષ લગ્નતિથિ, આપણા પૂર્વજની પુણ્યતિથિ કે આપણા શુભ શુભ કે શુભાશુભ દિવસની યાદમાં આપણે કોઈ પણ એક દિવસે આવા મનોરથના સહભાગી થઈ શકીએ છીએ. એ અંગેની વિગતો આપ ટીવી સ્ક્રીન પર નિહાળી રહ્યા હશો. વિપ્ર પરિવારના બાળકો, બ્રાહ્મણ પરિવારના બાળકોને પણ સંસ્કૃત અને વેદથી શિક્ષિત અને દીક્ષિત કરવાનું નિઃશુલ્કપણે અભ્યાસનું એક માધ્યમ એટલે આગામી અક્ષય તૃતીયાથી તથાસ્તુ વેદ વિદ્યાલયમાં સીમિત વિદ્યાર્થીઓને આપણે એ પ્રવેશ આપવા જઈ રહ્યા છીએ. તો એવા બાળકોએ પણ અને આવી બધી જ વિગતો, માહિતી, સંકલ્પો અને સેવા અંગે રાધે રાધે પરિવારના સ્ટોલ પર સંપર્ક કરવા, અન્યથા અમારા મોબાઈલ નંબર પર સંપર્ક કરી આપણી સહભાગિતા જોડવાનો અવસર આપણે ન ચૂકીએ એવા અનુરોધ સાથે શ્રીમદ દેવી ભાગવતના દર્શન પણ સ્વયં જગદંબાના દર્શન બરાબર છે. એવા જગદંબાના આ દર્શન બરાબરના આ ગ્રંથનું ગાન પૂજ્ય દાદાના મુખેથી આપણે શ્રવણ કરીએ. એ પૂર્વે ચોથા દિવસના પ્રગટેલા પરમેશ્વરના એ દિવ્ય અવસરની વિડીયો ઝલક આપણે નિહાળીએ અને એ બાદ શ્રીમદ દેવી ભાગવતના દર્શન પણ સ્વયં જગદંબાના દર્શન બરાબર એવા ગ્રંથનું ગાન કરવા પૂજ્ય જિજ્ઞેશ દાદાને વિનંતી કરતા સૌને સાવગીરી મહારાજ કી જય. જય શ્રી કૃષ્ણ. રાધે રાધે.